પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો નમીબિયા પ્રવાસ. પ્રવાસ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુલાકાત પત્રક પર હસ્તાક્ષર કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના પાંચ દેશોના પ્રવાસના અંતિમ તબક્કે નમીબિયા પહોંચ્યા છે. આ મુલાકાત દરમિયાન તેમણે નમીબિયાના રાષ્ટ્રપતિ ડોક્ટર નેટુમ્બો નાન્ડી નંડેત્વા સાથે મુલાકાત કરી અને મુલાકાત પત્રક પર હસ્તાક્ષર કર્યા. વડાપ્રધાન મોદીને વિન્ડહોક ખાતે પરંપરાગત ઢબે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે તેમણે નમીબિયાના પરંપરાગત ઢોલ પણ વગાડ્યા હતા, જે બંને દેશોની સંસ્કૃતિ વચ્ચેના સ્નેહના સંકેતરૂપ છે. આ મુલાકાત દરમિયાન બંને દેશોના નેતાઓએ દ્વિપક્ષીય સંબંધો, વેપાર, ટેકનોલોજી અને સંસ્કૃતિ સહકાર જેવા મુદ્દાઓ પર ચર્ચા કરી. ભારત અને નમીબિયા વચ્ચે યુનાઇટેડ પેમેન્ટ્સ ઇન્ટરઓપરેબિલિટી માટે ટેકનોલોજી કરાર પર હસ્તાક્ષર થયા છે, જે બંને દેશોમાં ડિજિટલ ક્ષેત્રે સહકારને વધુ મજબૂત કરશે. નમીબિયાની ખનિજ સંપત્તિ, ખાસ કરીને યુરેનિયમ, હીરા અને તાજેતરના તેલના ભંડારો ભારત માટે વ્યૂહાત્મક મહત્વ ધરાવે છે. પ્રધાનમંત્રી મોદીએ નમીબિયાના સ્થાપક અને પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર સેમ નુજોમાને શ્રદ્ધાંજલિ આપી. તેમણે નમીબિયાના સંસદને પણ સંબોધન કર્યું અને બંને દેશો વચ્ચેના ઐતિહાસિક સંબંધો અને ભવિષ્યની ભાગીદારી અંગે વાત કરી. ભારતે નમીબિયાની સ્વતંત્રતા સંઘર્ષમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી અને આજના સમયમાં પણ બંને દેશો વચ્ચેના સંબંધો નવી ઊંચાઈએ પહોંચી રહ્યા છે. આ મુલાકાતે ભારતીય ડાયસ્પોરાએ પણ વડાપ્રધાન હાર્દિક સ્વાગત કર્યું. વડાપ્રધાન મોદીએ ભારતીય સમુદાયના સભ્યો સાથે મુલાકાત કરી અને તેમની સંસ્કૃતિ જોડાણની પ્રશંસા કરી. આ મુલાકાતથી ભારત નમીબિયા સંબંધો વધુ મજબૂત બનશે અને વેપાર, ડિફેન્સ, ડિજિટલ, ટ્રેનિંગ, આરોગ્ય અને પર્યાવરણના ક્ષેત્રોમાં નવી ભાગીદારીના દ્વાર ખુલશે.